હે એલી, જન્મ અને મૃત્યુ તો ભગવાનના હાથમાં છે, તો આપણા હાથમાં શું છે?
આપણા હાથમાં
શું છે આપણા હાથ?
આર્યો ફોન. મજા આવે ને તાલુદી વાપરો. નવરી બેઠી હતી ને તો મનમાં એક વિચાર આવ્યો.
શું વિચાર આવ્યો?
મકાઈના ખેતરમાં વીજળી પડે તો આખું ખેતર પોકવન બની જાય. એ લાવ, મા બાપ થી મોટું કોઈ ભગવાન જ નથી.
કેમ?
કારણ કે ભગવાનને અવતાર લેવામાં મા બાપની જરૂર પડે છે.
હા, એ વાત તારી સાચી હો, ભગવાનને પણ જરૂર તો પડી હતી. તારે મને 12મી ફેલ 12મી ફેલ એમ ન કેવું હો.
તો મારે તમને શું કેવું?
11 પાસ કેતા તને જોર પડે.